CA દિવસ નિમિત્તે રાજકોટ બ્રાન્ચ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભારતમાં 1 જુલાઈએ CA દિવસ નિમિત્તે ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે દરેક CA ભવન ખાતે ધ્વજવંદન થાય છે, તેમજ બ્લડ કહી શકાય કે બ્લડ કેમ્પ, રંગોળી કરવામાં આવે છે. રાજકોટ ખાતે સવારથી જ ધ્વજવંદન સાથે સિવિલ હોસ્પિટલમાં લાભાર્થી માટે બ્લડ કેમ્પ, તેમજ મહત્વનું છે કે ભવન ખાતે સરસ્વતી માતાજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી અને પૂજન પણ કરવામાં આવ્યું હતું.
હું CA Raj Marvaniya, Chairman, Rajkot Branch of ICAI. આજે અમે CA ડેની પર્વની ઉજવણી કરી અમારા બ્રાન્ચ ભવન ઉપર, જ્યાં એવરી યર અમે ફ્લેગ હોઇસ્ટિંગ, બ્લડ ડોનેશન અને હેલ્થ ચેકઅપનો પ્રોગ્રામ્સ કરતા હોઈએ છીએ. બટ આજના દિવસે અમે અમારા ભવનમાં સરસ્વતી માતાની સ્થાપના કરી અને એક પૂજાથી આજની એક અમારા CA ડેની ઉજવણી અને એક શુભ શરૂઆત કરી છે. આ અંતર્ગત ઘણા સ્ટુડન્ટ અને મેમ્બરોએ લાભ લીધો અને બધાને ખૂબ જ આનંદ થયો.
બ્લડ કેમ્પ આપણે ખાસ કરીને સિવિલ હોસ્પિટલના લાભાર્થીમાં.
આપણે every year blood donation camp કરીએ છીએ, જેમાં આપણે સિવિલ હોસ્પિટલમાં જે દર્દીઓ આવે છે અને જે થેલેસેમિયા પીડિત બાળકો છે એમને ડાયરેક્ટ બ્લડ પહોંચી શકે એના અર્થે આપણે એમને દર વખતે ઇન્વાઇટ કરીએ છીએ અને મેક્સિમમ બ્લડ ડોનેશન કલેક્ટ થાય એવું આપણે પ્રયત્ન કરીએ છીએ અને જેથી મેક્સિમમ લોકો.